નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આંબા કલમની અંદર ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ અને સમય પર કરીએ છીએ, છતાં અમારી આંબા કલમ ઘણી સુકાય છે અને મરે છે, તો એનું શું કારણ હોઈ શકે છે? તો એ વિષય પર થોડી આપણે વાત કરીશું. ખેડૂત મિત્રો, આંબા કલમની અંદર આપણે જે પણ ટ્રીટમેન્ટ કરીએ છીએ તો એ ટ્રીટમેન્ટની અંદર આપણે ફંગીસાઇડ, ઇન્સેક્ટિસાઇડ અને ગ્રોથ પ્રમોટરનો ઉપયોગ કરીએ છીએ અને કોઈક ખાતર લઈએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણે જે સમયે એની એપ્લિકેશન કરીએ છીએ, ઉપયોગ કરીએ છીએ, એ સમયે આપણે એ પ્રોડક્ટનો ઉપયોગ કરીએ, પણ આપણા ખેતરની અંદર જે પણ ફૂગ અને જીવાત હોય એની એક કોલોની બની હોય છે અને એની એક સંખ્યા હોય છે. તો આપણે જે ટ્રીટમેન્ટ કરીએ છીએ એનાથી 80થી 90% એની કોલોની જે પણ હોય છે, જે સંખ્યા હોય છે એ મરી જાય છે અથવા દૂર થાય છે. પણ જે 10થી 20% એની સંખ્યા વધે છે, જે કોલોની વધે છે, એ ફરી ડેવલપ થઈ જાય છે અને આગળ વધે છે. તો જેને લીધે આપણને ત્યાં નુકસાન થાય છે. ફાયદો થયો થોડા સમય માટે, પણ એની કોલોની ફરી વધી ગઈ, સંખ્યા વધી ગઈ, જેને લીધે ફરી નુકસાન થવાનું ચાલુ થયું કે સુકારો ચાલુ થયો અથવા જીવાત આવી ગઈ. તો એ માટે ખેડૂત મિત્રો, આપણે જે પણ ટ્રીટમેન્ટ કરીએ છીએ ત્યારબાદ 10થી 15 દિવસ રહી અને આપણે ફરી જોવું પડશે કે આપણે જે ટ્રીટમેન્ટ કરી છે એ ટ્રીટમેન્ટ કર્યા પછી એની કોલોની ફરી ડેવલપ થઈ છે કે નહીં, એની સંખ્યા વધે છે કે નહીં, આ જોવું પડશે. ખેડૂત મિત્રો અહીં જ ભૂલ કરે છે કે ટ્રીટમેન્ટ કરે છે અને આ વસ્તુ જોતા જ નથી અને ફરી જ્યારે કલમ મરે છે અથવા સુકાય છે એ સમયે જ જોઈ છે કે આપણી કલમ મરી ગઈ છે, પણ એની સંખ્યા વધે છે એટલા માટે એ મરી છે. જો આપણે ત્યાં ફરી તરત જ ટ્રીટમેન્ટ લઈ લેશું તો એની કોલોની જે પણ હોય છે એ ત્યાં જ મરી જશે અને આગળ વધશે નહીં. તો જેથી આપણી જે કલમ સુકાય છે અને મરે છે એ મરશે નહીં. એવી જ રીતે સ્પ્રેની અંદર છે કે કોઈક જીવાત છે એના માટે આપણે સ્પ્રે કર્યો છે, પણ એ જીવાત જે પણ આપણા પાન હોય છે એ પાનના નીચેના ભાગે હોય છે અને આપણે જે પણ સ્પ્રે કરીએ છીએ એ ઉપરના બાજુ જ દવા પડે છે, નીચેના બાજુ દવા જતી જ નથી. જેને લીધે આગળ કહ્યું એ પ્રમાણે કે 80થી 90% જ જીવાત મરશે ને બાકીની જીવાત જે વધે છે એ ફરી ડેવલપ થઈ જાય છે. માટે કોઈ પણ ટ્રીટમેન્ટ કર્યા પછી અઠવાડિયા પછી આપણે રીઅવલોકન કરવું જોઈએ કે આપણી કલમની અંદર જે ટ્રીટમેન્ટ કરી છે એનું રિઝલ્ટ તો પ્રોપર મળ્યું છે ને, કોઈ જીવાત ફરી વધતી તો નથી ને, અને જો વધે તો આપણે તરત જ ટ્રીટમેન્ટ કરવી જોઈએ, નહીંતર આપણી કલમ મરતી જ રહેશે.
માટે ખેડૂત મિત્રો, કોઈ પણ ટ્રીટમેન્ટ કર્યા પછી આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, તો જ આપણે આપણી કલમને બચાવી શકીશું અને દવાનો સારામાં સારો ઉપયોગ અને એનું રિઝલ્ટ આપણને મળશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.